क्या हुआ लंगू तेरे को? बोल तो सही मेरे को, ऐसे क्यों रड़ती है तू? वो झिनकी और वो झिनिया दोनों मनाली गए थे ना, तो मेरे लिए कुछ भी नहीं लेके आए। मेरे को मेरे ससुराल ही चला जाने का है, इधर रहने का ही नहीं है ना। હું થયું મારા નણંદબાને હે? બોલો બોલો, હું થયું? આમ રોવાય થોડું લંગુબેન કાંઈ? તમે તો નાના છોકરા જેમ કરો છો હાવ. તો પણ એને ઝીણકી નો ખબર પડે, મારી હાટું નો ક્યાંક લઈને અવાય? તમાર ડોહી લાવી હતી તમારે હાટું દી ફ્રોક લાવી હતી, પણ હવે ડોશીમાં તમને ખબર છે જીવતા ગળે વળગે એવા છે, એટલે એને દેવું પડ્યું. ફ્રોકમાં કાંઈ લેવાનું હતું, તમે ઈ ફ્રોક હાટું રોવો છો, તમને તો મારે શું કેવું? હાલે વલંદી, ઘર ભેગી ની થાય, હાલ હાલ. અહીંયા તમાશો જોવા આવી જાય લ્યો ત્યારે. એને તમ ગોગડી ભાભી કાંઈ નો કહેતા હો, ઈ વલંદી માર બેનપણી છે, માર પાકી બેનપણી છે. હું તમને છે ને ઝુડિયોમાંથી અથવા તો છે ને છોટા બજારમાંથી તમને વન પીસ મસ્તીનું લાવી દઈશ હો ને લંગુબેન, તમે હારે જાઓ ને ત્યારે. ત્યાં તમારા હાહુને, તમારા હાહરાને, લંગા કુમારને બધાને કહેજો કે છે ને આ મેં આપ્યું છે તમને ખીહેરના ખીસડામાં વન પીસ હો. હા તે હારું, હાલો ગોગડી ભાભી, બસ તમે કયો ને એમ હો. હાલો હવે તો હાલો બાર, એક બહુ છે ને ખાસ મુદ્દો મારે તમને કહેવાનો છે, પછી ઝીણકીને ને ઝીણિયાને કહેવાનો છે, પપુડાને હગાઈનું બધું વાત કરવાની છે, હું થયું હું નહીં, હું કરવાનું છે. પપુડાને ફોન બે દીથી કાંઈ આવ્યો નથી, ઘરે આવ્યો નથી, એટલે હાલો તમે તે મારા હારે અને આપણે બધા બેહીને ચર્ચા કરી લેવી હો.
ગોગડી, ઓલો ઝોંગો તો જો પાટિયા ઉપર ચડીને ડિસ્કો કરે છે, તું જો તો ખરી એકવાર.
મારે કાંઈ મહણિયાને જોવો નથી, તું એક જો એટલે બસ છે ને. તે તો ઘરમાં ઘો ઘાલી. આ લંગુબેન રોઈ રોઈને અડધા થઈ ગયા તાર ડોહા. લંગુબેનને લાવી દેવે ક્યાંકથી ફ્રોક, ડોશીને ગુડ્યું થું ને તે ફ્રોક. રોવે છે તાર હગા હવારના. કોક મેક્યો છે હવારનો મારા નામનો. તું ક્યાંક કર, નકર આ મારો જીવ લઈ જાહે બધાય, મને એવું લાગે છે. મને એમ થાય તમને બધાને મેકીને ક્યાંક ભાગી જાવું છે.
પણ હું લંગુબેન હાટુ જ લાવી હતી, ડોશીમાએ માંગ્યું, તને ક્યાં નથી ખબર? ડોશીમાએ માંગ્યું તો મારે દેવું પડ્યું, નકર તો હું લંગુબેન હાટુ જ લાવી હતી. હવે તું ક્યાંક મનાઈ લે અને એવું કરમાં, મારી બેન છો ને વળી.
હા, કાંડ તમે કરો ને ઢોળી દ્યો માર માથે. બધું અમારે જ જોવાનું, બધું અમારે જ કરવાનું. તમારે ક્યાં કાંઈ બળતરા જ છે? તમે તો ફરી આવ્યા, હરી આવ્યા અને ઘરમાં બાંધણા ઘરાઈ દીધા. હારું હાલ ત્યારે, હવે હું કંઈક કરું, યુક્તિ હાકું કંઈક મારી. હે ગંગુબેન, હું તમારા હાટુ 2000 વાળું વન પીસ લઈ આવું તો તમે પહેરશો ને?
હા હો ગોગડી ભાભી, તમે વન પીસ મને લાઈ દેહો તો હું પહેરીશ જ તે હો. આપણે મારે કાંઈ ઝીણકી ભાભી હારે બોલવુંય નથી ને કાંઈ લેવા નહીં, કાંઈ દેવા નહીં.
કાંઈ નહીં, તમે એક જ તે હો મારે. હારું હાલો, તો હું લઈ આવીશ હો ને ઝુડિયોમાંથી કાલ.
ના ના લંગુબેન, હું લાવી દઈશ તમને ઝુડિયોમાંથી 5000 વાળું હો. આપણે કાંઈ ગોગડી ભાભી લાવી ઈ પહેરતા નહીં તમે.
હે, હાચું 5000 વાળું લઈ આવશો? હા, તે મને લાવી દેજો હો ને. અને છે ને ટ્રાન્સફર કરાવી દેજો, હું જાઉં છું આજ મારા હારાન ઘરે. અને મારે રેતી નથી ઢીંગલી, એટલે મારો ફોન આવ્યો તો ને હું જાઉં છું હો.
બોલો લ્યો ગોગડી ભાભી, હું બાંધવાન થયું તું, હું પપોડાન હગાઈનું હું થયું તું, કયો મને. હાલો હવે બધી પહેલેથી કહાની કહેજો હો ને.
આ કઈ તાર ડોહી થોડી મેં વાર્તા માંડી છે, મંડાણો તુંય તે. મેં તો બધાને પેલા કીધું તું કે એવી ફરફદુડી નહીં રે આપણા ઘરમાં, પણ કોઈ માન્યું નહીં અને કરી નાખ્યો 50,000નો ખર્ચો. અને પાછી મને ફોન કરીને શું કહે છે કે 5 તોલા હોનું તો લાવવું જ પડશે, કે સુડી તો લાવવી જ જોહે, અમારા ઘરે સુડીનો તો સાલ છે. લે બોલ, મેં કીધું હવે અહીં તોલું લેવાનાય ફાફા પડે છે, એમાં 5 તોલા ક્યાંથી લેવું મારે કે? એને હગાઈની સુંદડી તે માર ગોગડાએ બૂસ મારી મારીને લીધી, એમાં હવે મારે 5 તોલા હોનું ક્યાંથી દેવું? અને પછી ન્યા જઈને શું કહે છે ખબર છે કે તમે મને સુંદડી લેવા ન લઈ ગયા ને હારે, મને આ સુંદડી નથી ગમતી એમ કરીને કે અમ તને ફોન કરશું, તમે પછી આવજો સુંદડી ઓઢાડવા, અમારે અત્યારે કેન્સલ રાખો પ્રોગ્રામ.
તઈ હું ઝીણકી જોને 500 માણા વચ્ચે ભૂંડા લગાડ્યા, ધોયેલ મૂળાની જેમ આવ્યા પાછા. હે ઝીણિયા, તું આપણી બેન હાટું લંગુ હાટું કેમ વળી ફ્રોક લઈને નો આવ્યો?
અરે ગોગડા ભાઈ, તને તો ખબર છે ને, મને તેમ કે ડોશીમાં વયા ગયા છે નરકમાં, તો હવે કાંઈ પાછા નહીં આવે, મને એમ હતું. અને ક્યાં તો ડોશીમાં અહીંયા ટપક્યા, મેં હામાં જોયા, પછી એને ફ્રોક દેવું પડ્યું, નકર હું આપણી લંગુન થોડી ભૂલું કાંઈ.
ગોગડી, ફોન કર પપુડાને, ક્યાં છે ક્યાં નહીં, ફોન તો કર તું.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वो अभी कुंभ मेले में जा रहे हैं, कृपया करके फिर से प्रयास कीजिएगा। ઝીણકી, આમાં તો એમ બોલે છે કે ઈ કુંભ મેળામાં ગયો પપુડો. ફરીથી ફોન કરવાનું કીધું, લાય હું ફરીથી ફોન કરું, હું થયું હું નહીં. ગયો ગોગડા, રિંગ ગયો, ખમો ઉભા રહ્યો ઘડીક. ગાડી હવે કુંભ મેળા બોર્ડર જવાની, બોર્ડરે જઈને સાધુ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની. ગોગડા, કોલર ટ્યુન તો જો પપુડાએ મૂકી દીધી, નક્કી ડાળમાં ક્યાંક કાળું લાગે છે મને. હાલો પપ્પુભાઈ, ક્યાં રહી ગયા છો? કેમ નથી ફોન ઉપાડતા? ક્યાં હતા તમે અત્યાર સુધી? હું હવે ઘરે નથી આવવાનો, હું હવે કુંભ મેળામાં સાધુ બની ગયો. અને તમે તે ઘરેથી કંટાળી ગયા હોય ને તો વઈ આવજો મારા હારે. અહીંયા આપણે લાગવગ છે, સારી જગ્યાએ છે ને સાધુ બનીને આશ્રમ રાખી લેવું, બરોબર? તમારે આવવું હોય તો તમે વઈ આવજો. અરે પપ્પુભાઈ, એવું થોડું કરાય, સાધુ થોડું બનાય, ઘર ભેગા થાવ હવે. ના ના, હું આવું ઘર ન થવાનો, જેને કેવું એને કહી દેજો ને હું હવે અહીં સાધુ બની ગયો છું, એટલે હવે મને ફોન બંધ કરતા નહીં, મારો ફોન સ્વિચ ઓફ થઈ જાહે, બરોબર?
લ્યો આ લ્યો, પપ્પુભાઈ તો સાધુ બની ગયા કુંભ મેળામાં જઈને. એટલે જ તમને બધાને ગુડ્યું તું કે આ કાંઈ ઘર નહીં બાંધે, ઘર તો ન બાંધ્યું, છોકરાને સાધુ કરી નાખ્યો. લ્યો હવે ગોગડા, તમને બહુ સારી લાગતી હતી પપુડી કા? લઈ લ્યો હવે, શું કરશો બોલો? સાધુ બનાવી દીધો તમારા ભાઈને તે, અને પોતે નો આવીને ઘરે નો બાંધ્યું ને કાંઈ નો કર્યું ને અમુકનું આપણું ઘર તોડ્યું.
કાંઈ નહીં તો જે હોય ઈ જવા દે હવે. ઈ ભલે ભક્તિ કરતો, ભગવાનનું નામ લેતો, અમથોય ન્યાય ઘરે શું કરે? અમથોય ઈ હવે કાંઈ લગ્ન તો કરવાનો નહોતો. ઈ કહેતો હતો કે પપુડી મારી છેલ્લી પ્રેમ કહાની છે, હવે પૂરું. એટલે હવે ઈ ભલે સાધુ બની ગયો, ભગવાનનું નામ લેશે ને આપણને સારું લાગે તો આપણે જાહું ક્યારેક આશ્રમે. અને તુંય મને હેરાન કરીશ ને તો હુંય તને મૂકીને છે ને વયો જાઈશ, સાધુ બની જાશ અને આશ્રમ ગોતીને બેહી જાશ. પછી આવજે મારા દર્શન કરવાને પગે લાગવા હો.
ગોગડી બટા, તું કહેતી હતી ની બધી વાત તારી હાશી હતી. મારો દીકરો, ત્યારે હું માની નહીં તારું કાંઈ. એ છોકરી કાંઈ ઘર ન બાંધ્યું, છોકરાને સાધુ કરી નાખ્યો. બધી કાંઈ તારી જેવી હોવ થોડી મન મળે. તું તો મારા લાખોમાં એક છો, મારો ટુકડો છો દિલનો. જા તું જઈને કહી આય કે તમારે જમવાનું છે, લાડવા ને ખીર ને પૂરી ને બધું બનાવ્યું છે, દૂધ પાકે બનાવી નાખજે હારવાર. અને ભૂત બંગલે છે ને ડોર બેલ મારીને પછી જાજે હો તું.
લે આલે, ડોશીમાએ ડોર બેલ મુકાઈ દીધો ભૂત બંગલે. હારું થયું હો ઝીણકી, આપણે વેલા વૈયા આવ્યા મનાલીથી, નકર તો ઘર હોત ફરી સાત ને માણા હોત ફરી સાત હો. આપણે 5 દી રેવી ત્યાં તો બધું બદલી જાય.